સ્વર્ગસ્થ માનશંકરભાઈએ ઉપપ્રમુખ તરીકે 1951થી 1953 સુધી સેવા બજાવેલી છે. સ્વર્ગસ્થ જયંતીલાલ મણિશંકર ત્રિવેદી પરિવારમાંથી પ્રદીપભાઈ અને જીગરભાઈ અત્રે ઉપસ્થિત થશે. સ્વર્ગસ્થ જયંતીલાલ મણિશંકર ત્રિવેદી પરિવારમાંથી અત્રે કોઈ ઉપસ્થિત છે? આવી ગયા જીગરભાઈ, સરસ. જયંતિભાઈએ ઉપપ્રમુખ તરીકે 1951થી 1953 સેવા બજાવેલી છે. સ્વર્ગસ્થ રસિકલાલ મગનલાલ ઉપાધ્યાય પરિવારમાંથી શ્રીમતી રમાબેન રસિકલાલ ઉપાધ્યાય અત્રે ઉપસ્થિત થશે. સ્વર્ગસ્થ રસિકભાઈ ઉપપ્રમુખ તરીકે 1968થી 70, મંત્રી તરીકે 1964થી 68 સમયમાં બજાવેલી છે સેવા. અને કદાચ રાજભવનમાં એમને સ્પેશિયલ ડેપ્યુટેશન ઉપર મૂકેલા હતા. બહુ જોલેજ, બહુ સ્ક્રુટિની કર્યા પછી જ આવી તક મળતી હોય છે. આપણે સદનસીબ છે કે આપણી પાસે એવા પનોતા પુત્ર મળેલા હતા. ખૂબ ખૂબ આભાર. હવે સ્વર્ગસ્થ ડૉક્ટર મૂળશંકર લાધારામ ઉપાધ્યાય પરિવારમાંથી શ્રીમતી રૂપાબેન સંદીપકુમાર ત્રિવેદી સન્માન લેવા માટે અત્રે ઉપસ્થિત થશે. ડૉક્ટર મૂળશંકરભાઈ ઉપપ્રમુખ તરીકે 1968થી 1970 અને કોષાધ્યક્ષ તરીકે 1959થી 1960 સુધી રહેલા છે. આ ઉપરાંત કોઓપરેટિવ ક્ષેત્રે એમનું ઘણું યોગદાન રહેલું છે. જ્ઞાતિમાં કેટલાને એને મદદરૂપ થયા હશે એ જે તે વ્યક્તિ જ જાણે, કદાચ કોઈને ક્યારેય વાત કરી નહીં હોય. વિશ્વ બેંકમાં પણ સાઉથ એશિયા પેસિફિક રિજિયનમાં કન્સલ્ટન્ટ તરીકે એમની નિમણૂક થઈ હતી. એટલે વિશ્વ બેંક સુધી તો આપણે પહોંચી જ ગયા હતા. આથી વધુ કહું તો doctor Pranlal Trivedi blood donation trophy Ahmedabad છે, એ એમને જ શરૂ કરેલી છે. ખૂબ ખૂબ આભાર રૂપાબેન, આપ પધારેલા છો.
સ્વર્ગસ્થ છોટાલાલ ભવાનીશંકર શુક્લ પરિવારમાંથી ગિરીશભાઈ કે કોઈ આવેલા છે? એક વિનંતી છે કે જેઓને સન્માન કરવાના છે તેઓને વ્યક્તિગત આપણે પત્રો આપેલા છે, તો થોડાક આગળની હરોળમાં સ્થાન હોય તો થોડીક વ્યવસ્થામાં સુગમતા રહે. આ ઉમંગીની બેન અત્રે આવેલા છે, ખૂબ ખૂબ આભાર. હેમાંગીની બેન. છોટાલાલભાઈ ઉપપ્રમુખ તરીકે 1970થી 72 અને મંત્રી તરીકે 1964થી 70 સેવા બજાવેલી છે. ત્યાર પછી સ્વર્ગસ્થ પ્રોફેસર રવિશંકર પુરુષોત્તમ ભટ્ટ, તેમના પરિવારમાંથી કોઈ છે? હાજી, પ્રોફેસર રવિશંકરભાઈએ 1970થી 72 સુધી ઉપપ્રમુખ તરીકે સેવા બજાવેલી છે. હા, સ્વર્ગસ્થ પ્રોફેસર રવિશંકર પુરુષોત્તમ ભટ્ટ પરિવારમાંથી છે કોઈ?
જ્યોતિબેન, જ્યોતિમામી, મામાનું સન્માન લઈ આવો. લાવો એક રવિશંકરભાઈ ભટ્ટનું આપો.
પછી સ્વર્ગસ્થ જેઠાલાલ રેવાશંકર ત્રિવેદી પરિવારમાંથી શ્રીમતી કુમુદીબેન હિંમતલાલ ત્રિવેદી અત્રે ઉપસ્થિત થશે. ખૂબ સુંદર, આભાર. સ્વર્ગસ્થ જેઠાલાલભાઈ 1972થી 74 સુધી ઉપપ્રમુખ તરીકે રહેલા છે અને પડતરી સ્થિત શાસ્ત્રી રેવાશંકર બેચરભાઈ ત્રિવેદીના સુપુત્ર થાય છે. કુમુદિની બેન. સ્વર્ગસ્થ નંદલાલભાઈ મણિશંકર ત્રિવેદી પરિવારમાંથી જીગરભાઈ અને કોઈ બીજું આવેલું હોય તો અત્રે ઉપસ્થિત થશે. નંદલાલભાઈ 1972થી 74 સુધી ઉપપ્રમુખ તરીકે રહેલા છે. નંદલાલભાઈ પરિવારમાંથી અત્રે ઉપસ્થિત થશે. નંદલાલભાઈ. પછી સ્વર્ગસ્થ ભૂપતરાય જયંતીલાલ ત્રિવેદી પરિવારમાંથી મુકેશભાઈ અત્રે ઉપસ્થિત થશે.
સ્વર્ગસ્થ ભૂપતભાઈ એ ઉપપ્રમુખ તરીકે 1974થી 76 અને મંત્રી તરીકે 1972થી 74 સેવા આપેલી છે. તેઓ કૃષિ ક્ષેત્ર અને ગ્રામ્ય ક્ષેત્રના વિકાસ માટે ખૂબ જ કાર્યરત હતા. સરકારે ભૂતકાળમાં એમને ખાસ અમેરિકા આ માટે કાર્યરત થવા માટે મોકલેલા. એટલે સરકાર પણ આપણા સમાજમાંથી ચૂની ચૂનીને માણસોને વિદેશ મોકલે છે આગળ કાર્ય ધરપાવવા માટે, અને કૃષિ ક્ષેત્રે ખૂબ જ સારું કામ કરેલું છે. સ્વર્ગસ્થ કુમુદરાય યશવંતરાય ઉપાધ્યાય, આસનસોલ, એમના વતી પ્રકાશભાઈને વિનંતી છે કે તેઓ આ સન્માન સ્વીકારશે. કુમુદભાઈ 1976થી 79 સુધી ઉપપ્રમુખ તરીકે રહેલા હતા અને એમની સ્થાપેલી કંપની PS Jivraj and company એ પણ 1923માં સ્થપાયેલી અને આજે 100 વર્ષ થવા જાય છે. અને હાવરા એક્સપ્રેસ કે ગાડીનું નામ ભૂલી ગયો, પણ કુમુદ કોચ સ્પેશિયલ સરકારે આપેલું નામ. ઘણી પ્રતિભાઓ છે આપણી સાથે. પછી સ્વર્ગસ્થ લક્ષ્મીશંકર ઉદયશંકર ત્રિવેદી એ પરિવારમાંથી કીર્તિભાઈ ને વિનંતી છે કે આ સન્માન સ્વીકારે. 1979થી 81 સુધી ઉપપ્રમુખ તરીકે સેવા આપેલી છે. ખૂબ સરસ, પધારો કીર્તિભાઈ. પછી ડૉક્ટર નટવરલાલ શાંતિલાલ ત્રિવેદી પરિવારમાંથી કિરીટભાઈને વિનંતી છે કે ફરી આપ પધારો. કે હા, આપણે ડૉક્ટર દિનેશભાઈ અને હેમાંગીની બેન આવેલા છે, તેઓ આ સન્માન સ્વીકારવાના છે. ખૂબ સરસ, પધારો. ડૉક્ટર નટુભાઈ શાંતિલાલ ત્રિવેદી નામ જ બહુ જ છે. જામનગરમાં સેવાભાવી, જ્ઞાતિને સમર્પિત અને કદાચ જ્યાં જ્યાં ગામડે ગયા છે ત્યાં એક્સપોર્ટ્સ ઊભી કરેલી છે એવું એક વ્યક્તિત્વ. તેમની ઓળખાણ આપવાની મારે જરૂર ના પડે. ઉપપ્રમુખ તરીકે 1981થી 83 સેવા આપેલી છે. બોલો મોઢેશ્વરી માતા કી જય. થોડીક તાળીઓના ગડગડાટ પણ ભેગા ભેગા આપતા રહેજો. સ્વર્ગસ્થ હરિશંકર મોહનલાલ ત્રિવેદી પરિવારમાંથી કિરીટભાઈ હરિશંકરભાઈ ત્રિવેદી, ગજેન્દ્રભાઈ, ઇન્દુભાઈ જે હાજર હોય તે અત્રે પધારે છે. ઇન્દુભાઈને વિનંતી છે કે તેઓ અત્રે પધારે અને આ સન્માન સ્વીકારે પરિવાર વતી. હરિશંકરભાઈએ 1981થી ત્યાં સુધી ઉપપ્રમુખ તરીકે સેવા બજાવેલી છે.
સ્વર્ગસ્થ જયંતીલાલ પ્રાણશંકર ત્રિવેદી પરિવાર વતી પ્રકાશભાઈને વિનંતી છે કે તેઓ આ સન્માન સ્વીકારશે. જયંતિભાઈ ઉપપ્રમુખ તરીકે 1989થી 91 સુધી કાર્યરત હતા. શ્રી ભૂપેન્દ્રભાઈ મહાદેવભાઈ ત્રિવેદી પરિવારમાંથી પૂર્ણિમાબેનને વિનંતી છે આગળ આવે. ભૂપેન્દ્રભાઈ ઉપપ્રમુખ તરીકે 1991થી 93 સુધી કાર્યરત હતા આપણી સાથે. તેઓ આવી શક્યા નથી એટલે પૂર્ણિમાબેન આ કાર્ય કરશે. શ્રી મહેન્દ્રભાઈ મૂળશંકર ઉપાધ્યાય અત્રે હાજર છે, એમને વિનંતી છે કે આપ પધારો. શ્રી મહેન્દ્રભાઈ મૂળશંકર ઉપાધ્યાય ઉપપ્રમુખ તરીકે 1995થી 1997, મંત્રી તરીકે 1983થી 1986 સુધી મંડળમાં પદ ઉપર હતા, પણ એક મૌન સેવક, સરળ વ્યક્તિત્વ. એમણે ઘણા પાયાના કાર્યકરોને પ્રોત્સાહિત કરી તૈયાર કરેલ છે. બોલો મોઢેશ્વરી માતા કી જય. એમણે તૈયાર કરેલ કાર્યકરમાં હું પણ એક છું. અજાણતા મંત્રી તરીકે મારા નામની ઘોષણા થઈ ગઈ હતી, મને ખબર પણ નહોતી, પણ સતત સપોર્ટ કરી અને જ્ઞાતિનું કામ ઉત્તમમાં ઉત્તમ થાય એવો સહકાર આપેલ. ખૂબ ખૂબ આભાર. શ્રી દિનેશચંદ્ર ઝવેરલાલ ત્રિવેદી, ડીઝેડ તરીકે જાણીતા, પધારો. ઉપપ્રમુખ તરીકે 1995થી 97 અને 2001થી 2004 સુધી સેવા બજાવેલી છે. જામનગરની જ્ઞાતિ હોય કે રાજકોટ મધ્યસ્થ મંડળનું કાંઈ પણ હોય, તેઓ સેવા માટે સતત પ્રયત્નશીલ, સારા કાર્યને પ્રોત્સાહન આપવું. સ્વર્ગસ્થ પ્રબોધભાઈ લહેરીશંકર ભટ્ટ પરિવારની વિનંતી છે કે શ્રી મુકુંદરાય મૂળશંકરભાઈ ઉપાધ્યાય આ સન્માન સ્વીકારી અને તેમના સુધી પહોંચાડે. તેઓ અમદાવાદમાં પણ ઉપલબ્ધ નથી, બહાર છે. 1997થી 2001 સુધી ઉપપ્રમુખ તરીકે રહેલા છે.
શ્રી મુકુંદભાઈ, આ સન્માન તેમના પરિવાર સુધી પહોંચાડશો આપણે. સ્વર્ગસ્થ પ્રમોદભાઈ માનશંકર ત્રિવેદી, એ પરિવારમાંથી અત્રે કોઈ ઉપસ્થિત હોય તો એ પધારશે. હા, ઇન્દુભાઈ એટલે પ્રમોદભાઈના મોટા ભાઈ અત્રે ઉપસ્થિત છે. પ્રમોદભાઈ માનશંકર ત્રિવેદી, હા, 1997થી 2001 સુધી ઉપપ્રમુખ તરીકે કાર્યરત હતા. પછી શ્રી ચંદ્રકાંતભાઈ ફૂલશંકર ત્રિવેદી, જામનગરમાં અને ખૂબ જ કાર્ય કરેલું છે. રાજકોટમાં પણ ગમે ત્યારે મિટિંગ હોય તો હાજર થઈ જાય અને ઉપપ્રમુખ તરીકે 2013થી 2016 સુધી સેવા બજાવેલી છે. હંમેશા જ્ઞાતિનું હિત ઈચ્છેલું છે. શ્રી કમલેશભાઈ મહેશકુમાર ત્રિવેદી પણ પધારે, આગળ આવે. આવો ભાભી, હળવે હળવે. શ્રી કમલેશભાઈ મહેશકુમાર ત્રિવેદી ઉપપ્રમુખ તરીકે 2019થી 2022 સુધી કાર્યરત હતા અને અત્યારે અમદાવાદ સ્થિત આપણા યુવા સોશિયલ ગ્રુપમાં યુવાનોને સંભાવે એવી રીતના કાર્યરત છે. બોલો મોજેશ્વરી માત કી જય. શ્રી નરેન્દ્રભાઈ શંકરલાલ ત્રિવેદી 2019થી સેવા ઉપપ્રમુખ તરીકે બજાવી રહ્યા છે. નરેન્દ્રભાઈ માટે આપણે શું કહેશું? નરેન્દ્રભાઈ હંમેશા ફોન કરો એટલે આજે કામ થઈ જશે. બોલો, બીજું કાંઈ મારા જેવું શું કામ છે? તત્પર અને કાર્યરત. પ્લીઝ આપ સન્માન સ્વીકારો. હાજી હાજી.
કોકિલા ભાભી વગર આ સ્વીકારશે નહીં કાંઈ. હું એકવાર કોકિલા ભાભી માટે જોરદાર તાળીઓ. જો કેટલો બધો કંટ્રોલ છે.
સ્વર્ગસ્થ દેવશંકર મયાશંકર ત્રિવેદી પરિવારમાંથી હિતેશભાઈ પ્રતાપભાઈ ત્રિવેદીને વિનંતી છે કે તેઓ આ સન્માન ગ્રહણ કરવા પધારશે.
ખૂબ સુંદર. દરેક પરિવારને ઉત્સાહ છે કે અમારા કુટુંબમાંથી જ્ઞાતિને સમયદાન પદ ઉપર ઉપસ્થિત રહી જવાબદારી નિભાવેલી છે, તેનું સન્માન થાય તો અમે ભેગા રહીએ. ખૂબ સરસ વિચાર છે. વિચારધારા આગળ ને આગળ વધતી રહે. સ્વર્ગસ્થ દેવશંકર મયાશંકર ત્રિવેદી પરિવારમાંથી હિતેશભાઈને વિનંતી છે. હિતેશભાઈ અત્રે ઉપસ્થિત છે તો હાથ ઊંચો કરશો, આપ દેખાતા નથી, પધારો પ્લીઝ. હા, હિતેશભાઈ છે. દેવશંકર મયાશંકર ત્રિવેદી પરિવાર મંત્રી તરીકે 1923થી 31 સુધી કાર્યરત હતા, એટલે મંડળની સ્થાપનાના શરૂઆતના મંત્રી કહેવાય. હિતેશભાઈ આપ પધારો. પછી હરિલાલ જેઠાલાલ ત્રિવેદી પરિવારમાંથી કોઈ ઉપસ્થિત હોય એમપી તો એની માટે અત્રે ટ્રસ્ટી એમપી ભાઈ તૈયાર રહે, મનસુખભાઈ તૈયાર રહેજો ભાઈ. થોડી થોડી તાળી પાડતા રહેજો તો કાર્યક્રમ ઝડપથી આપણે આગળ વધારી શકીએ. હરિલાલ જેઠાલાલ ત્રિવેદી પરિવાર તરફથી શ્રી મનસુખભાઈ પ્રાણલાલ ત્રિવેદી આ જવાબદારી સ્વીકારે છે. મંત્રી તરીકે 1923થી 31 અને કોષાધ્યક્ષ તરીકે 31થી 53 સુધી સેવા બજાવેલી છે. ખૂબ લાંબા ગાળા સુધી એમણે સેવા બજાવેલી છે. જયસુખલાલ માનશંકરભાઈ ત્રિવેદી પરિવારમાંથી કોઈ હોય તો અત્રેથી નથી, એના સુધી અમે પહોંચી નથી શક્યા, પણ જ્યારે સંપર્ક થશે ત્યારે એનું સન્માન એમના સુધી પહોંચાડી દેશું. મંત્રી તરીકે 1931થી 46, 1947થી 48 સુધી કાર્યરત હતા. શાસ્ત્રી સ્વર્ગસ્થ મુગટલાલ અંબાશંકર ત્રિવેદી પરિવારમાંથી ભદ્રાબેન મહેન્દ્રભાઈ અત્રે ઉપસ્થિત હોય, આ પધારો અને સન્માન સ્વીકારો. શાસ્ત્રી મુગટલાલભાઈ મંત્રી તરીકે 1946થી 1947 સુધી કાર્યરત હતા.
બોલો મોઢેશ્વરી માતા કી જય. સ્વર્ગસ્થ ભાઈશંકરભાઈ પ્રભાશંકર ભટ્ટ પરિવારમાંથી કોઈ અત્રે ઉપસ્થિત હોય, મંત્રી તરીકે 1948થી 49 સુધી કાર્યરત હતા. આ એક કરી દઉં, અહીંયા અટકી જાય. ભાઈશંકરભાઈ પ્રભાશંકર ભટ્ટ પરિવારમાંથી છે કોઈ? સંજયભાઈ પધારેલા છે, બહુ સરસ, પધારો. ભાઈશંકરભાઈ 1948થી 49 મંત્રી તરીકે હતા. દેશને આઝાદી મળી એ ગાળામાં. ખૂબ સુંદર. પરિવાર પધારો અને સન્માન ગ્રહણ કરો. સ્વર્ગસ્થ શાંતિલાલ શંકરલાલ શુક્લ પરિવાર, શાંતિલાલ શંકરલાલ શુક્લ પરિવારમાંથી અત્રે ઉપસ્થિત છે, તેઓ પધારે. હા, અતુલભાઈ શાંતિભાઈ શુક્લ પધારેલા છે. શાંતિભાઈ લીગલ ડિપાર્ટમેન્ટમાં હતા, ઉચ્ચ સ્થાને નિવૃત્ત થયેલા હતા અને કદાચ ઘણા બધા જ્ઞાતિજનો જ્યારે સચિવાલય જાય ત્યારે એમની મુલાકાત અવશ્ય કરતા હતા. મંત્રી તરીકે 49થી 51 અને 55થી 56 સુધી સેવા બજાવેલી છે.